થાનગઢ મામલતદારના એક સાથે બે ટીમ સાથે બે દરોડા. થાનગઢના મંદડાસર અને વીજળિયા વિસ્તારમાં દરોડા. થાનગઢમાં ભૂમાફિયાની ખેર નથી. મામલતદારની ટીમ પર હુમલો થતા હવે એસડીએમ મકવાણા સાથે થાનગઢ મામલતદાર પણ એક નહીં પણ બે બે ટીમ બનાવી ભૂમાફિયા પાછળ લગાવી દીધી. ત્યારે થાનગઢ તાલુકાના મંદડાસર ગામે આવેલી ધીરુભાઈ રત્નાભાઈ સારદિયાની સર્વે નંબર બસો બાસઠની માલિકી જમીનમાં હિટાચી મશીન દ્વારા ગેરકાયદેસર રીતે માટીનું ખોદકામ કરવામાં આવી રહ્યું હોવાની બાતમી થાન મામલતદાર શ્રી નિલેશ પટેલને મળતા તેઓ તાત્કાલિક પોતાની ટીમ સાથે સ્થળ પર દરોડો પાડ્યો. દરોડા દરમિયાન સ્થળ પર અંદાજે રૂપિયા ચાલીસ લાખ કિંમતની હિટાચી મશીન મળી આવ્યું અને તેનો હિટાચી માલિક મસરૂભાઈ હીરાભાઈ સ્થળ પર હાજર હતો. તેમજ જમીનમાં લગભગ પચીસ ફૂટ જેટલું ઊંડું ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવ્યું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. ગેરકાયદેસર ખનનના કારણે સરકારને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હોવાનું જણાતા મામલતદારશ્રીએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી. જ્યારે બીજી ટીમ વીજળિયા વિસ્તારના ખરબામાં દરોડા કરી એક ટ્રેક્ટર, મોટું જનરેટર ઝડપી લીધું, જેની કિંમત અંદાજે સોળ લાખ જેટલી હતી. આ સમગ્ર બનાવ અંગે ખાણ અને ખનિજ વિભાગને જાણ કરવામાં આવી છે. ખાણ ખનિજ વિભાગ દ્વારા સ્થળ પર માપણી કરી ખોદકામની માત્રાને મૂલ્યાંકન કરવામાં આવશે, ત્યારબાદ નિયમ મુજબ જવાબદાર ઇસમ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રિપોર્ટર કેતન પરમાર, થાનગઢ.